હું છું હિના, આપ જોઈ રહ્યા છો GSTV. સૌપ્રથમ વાત કરીએ તો કોર્પોરેટર દીપેન દેસાઈ અને ખેડૂત વચ્ચે જમીનનો વિવાદ ચાલી રહ્યો છે, જેને લઈને ભાજપના કોર્પોરેટર દીપેન દેસાઈએ જમીનનો કબજો લેવા પોલીસ બોલાવી હતી. ઉમરા પોલીસ સ્થળ પહોંચી હતી, પછી બંને પક્ષોને પોલીસ સ્ટેશન લઈ આવી હતી. પોલીસ સ્ટેશનમાં રૂંઢ મગદલાની જમીનને લઈને બંને વચ્ચે વિવાદ થયો હતો, બાદમાં સમાધાન થયું હતું. તો સુરતથી સંવાદદાતા શાહિદ આપણી સાથે જોડાઈ ગયા છે. શાહિદ, જમીનનો જે વિવાદ સામે આવ્યો છે, શું હાલ જાણકારી?
બિલકુલ, એના ચોક્કસપણે જમીનનો વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો હતો. એક પછી જે ખેડૂત અગ્રણી છે અને જે પેલા ફરિયાદી હતા, ફરિયાદી અને જે ભાજપના કોર્પોરેટર દીપેન દ્વારા જે રીતના અવારનવાર જમીનનો કબજો લેવા માટેનું જે કરવામાં આવ્યું હતું અને તેને લઈને પોલીસ બોલાવવામાં આવી હતી. સમગ્ર ઘટનાને જોતા ઉમરા પોલીસનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને જે જમીન ફરિયાદી હતા તેમને અને જે કોર્પોરેટર બંનેને જે છે તે ઉમરા પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા અને બંનેની પૂછપરછ કરવામાં આવી હતી. અને અંતે કોર્પોરેટર દીપેન પટેલ હતો તેની જે છે તે હાલ પૂછપરછ કરવામાં આવી હતી અને બંને વચ્ચે સમાધાન થયું હતું. અને હાલ દીપેન કોર્પોરેટરે જણાવ્યું હતું કે સમગ્ર ઘટનાનો જે જમીનનો વિવાદ છે તે અમે મહાનગરપાલિકાની અંદર ક્લીન કરવામાં આવશે અને ક્લિયર કર્યા બાદ તેમને વાત જે છે તે કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાને જોતા ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ આ બાબતની તપાસ જે છે તે કરવામાં આવી હતી. રૂંઢ મગદલ્લાની જમીન છે અને કરોડોની જમીન હોવાનું સામે આવી રહ્યું છે. જે ફરિયાદી છે તે અવારનવાર જણાવી રહ્યા છે કે વારંવાર ભાજપના કોર્પોરેટર જમીનને લઈને વિવાદ સામે આવી રહ્યો હતો અને એક પછી એક પોલીસ પણ બોલાવવામાં આવી હતી. વારંવાર પોલીસ બોલાવવામાં આવી હતી અને અંતે પોલીસ દ્વારા બંને પક્ષોને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા અને પોલીસ સ્ટેશન લઈ જવા બાદ તપાસ જે છે તે શરૂ કરવામાં આવી હતી. એટલું જ નહીં પરંતુ જ્યારે કોર્પોરેટર સ્થળ પર પહોંચ્યો હતો ત્યારે પોલીસને જાણ કરવામાં આવી હતી અને ઉમરા પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. ખેડૂત જે જમીન હતી તે પણ મોટી સંખ્યામાં લોકો ત્યાં ઉપસ્થિત થયા હતા. બંને પક્ષોને પોલીસ સ્ટેશન લઈ જઈ સમાધાન થયું હતું અને કોર્પોરેટરે જણાવ્યું હતું કે આ જમીનના વિવાદને લઈને મહાનગરપાલિકાની અંદર અમે ક્લિયર કરી દેવામાં આવશે એવું જણાવવામાં આવ્યું હતું. જી.
જી શાહિદ, તમે કહ્યું કે સમાધાન થયું છે, તો સમાધાનમાં હાલ શું મામલો સામે આવ્યો છે?
બિલકુલ, જે ફરિયાદી જે છે જમીનના, તેમને જણાવવામાં આવ્યું હતું કે અવારનવાર દીપેન જે હતો તે કોર્પોરેટર અવારનવાર આવી રહ્યા હતા અને વારંવાર જમીન કબજો લેવાની વાત કરવામાં આવી રહી હતી, ત્યારે પોલીસ વારંવાર બોલાવવામાં આવી રહી હતી. પોલીસ આવ્યા બાદ બંને પક્ષોને પણ લઈ જવામાં આવ્યા હતા. પોલીસ સ્ટેશને બંને પક્ષો વચ્ચે સમાધાન થયું હતું. સમાધાનના અંતે જમીન કોની છે, એક તરફ કોર્પોરેટર જણાવી રહ્યા હતા કે જમીન આ મારી છે અને બીજી તરફ જે ખેડૂત હતા જેમની જમીન છે તે જણાવી રહ્યા હતા કે આ જમીન મારી છે. એટલે એક પછી એક બંનેના વાદ વિવાદ વચ્ચે પોલીસ દ્વારા સમાધાન કરાવ્યું હતું. હાલ તો કોર્પોરેટરે જણાવ્યું છે કે આ જમીનને લઈને મહાનગરપાલિકાની અંદર આ જમીન ક્લિયર કરવામાં આવશે અને તપાસ શરૂ કરવામાં આવશે. એટલે કે ઉમરા પોલીસે વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે. જી.
જી, એટલે આ જમીનનો વિવાદ હજુ અટક્યો નથી, આગળ પણ આને લઈને તપાસ હાથ ધરવામાં આવશે. શાહી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.